બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી દશરથભાઈ શ્રીમાળીએ THARAD સિવિલ હોસ્પિટલના નવા બિલ્ડિંગના બાંધકામમાં ગેરરીતિનો આરોપ મૂક્યો છે, જેમાં નવા બિલ્ડિંગમાં હલકી ગુણવત્તાની કપચીનો ઉપયોગ થઈ રહ્યો હોવાના આક્ષેપો સાથે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
તારીખ 23 માર્ચ 2025ના દિવસે શહીદ ભગતસિંહની શહીદ દિવસના દિવસે એમને યાદ કરીને જ્યારે અહીંયા આગળ આ જે કોન્ટ્રાક્ટર છે એમનો જે કૌભાંડ છે આપણે બહાર પાડવા માટે અહીંયા આવે તમે ફેસબુકથી લાઈવ કર્યું હતું. અને અહીંયા આગળ જે ground floor, first floor, second floor જે ત્રણના ધાબા જે ભરાઈ ગયા છે, જે ખરેખર પેલી જે પથ્થર છે એ પથ્થરથી ભરેલા છે. એના પછી અમે લાઈવ કર્યું, એના પછી કોન્ટ્રાક્ટરે પેલી આ જે કપચી જે છે એ કપચી લાવીને ઉપર નાખી દીધી છે. પણ તમે જુઓ, એ પથ્થરમાંથી જે તૈયાર થયેલો અહીંયા માલ સામાન તમને પડ્યો છે. અહીંયા આગળ જે મશીન ઉપર પણ એનો એ માલ સામાન પડ્યો છે. અહીંયા આગળ જે બાંધકામની અંદર જે ધાબાની અંદર જે કપચીની જગ્યાએ જે પથ્થર જ વપરાયો છે. આ ખાલી દેખાડવામાં પૂરતું જ આ લોકો કપચી લાવીને ઉપર પાથરી છે કે નીચે નીચે પહેલાં પથ્થર છે અને ઉપર કપચી છે. અને તે ઉપરાંત અહીંયા સિમેન્ટ કયો વપરાયો છે, અહીંયા ઈંટ કઈ વપરાઈ છે. અહીંયા જે લાલ ઈંટ છે, એવું પણ કહેવાય છે કે અહીં જે લાલ ઈંટ છે એ પણ હલકી કક્ષાની વપરાયેલી છે અને એના ઉપર જે પ્લાસ્ટર છે એ લોકોએ કરી નાખ્યું છે, એટલે જેથી કરીને ખબર ના આવે. આજે અમે જિલ્લા કલેક્ટરને, અહીંના સ્થાનિક ધારાસભ્યને, વિરોધ પક્ષ નેતા અમિતભાઈ ચાવડાને, બનાસકાંઠા સાંસદ ગેનીબેનને અને વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીને પત્ર લખીને આ બાબતની અંદર તપાસની માંગણી મૂકી છે. અને જ્યાં સુધી તપાસ ન થાય, અહીંયા આગળ એના જે લેબોરેટરીના જે સેમ્પલો છે, એના ટેસ્ટિંગના જે રિપોર્ટ છે, એનું જ્યાં સુધી તપાસ ન થાય ત્યાં સુધી આ કામ બંધ રાખવા માટે પણ અમે વિનંતી કરી છે. અને તેમ છતાં જો અમારી જે માંગણીઓ છે એ સંતોષાશે નહીં તો નામદાર કોર્ટ સુધી પણ અમારે જવાનું થાય તો અમે નામદાર કોર્ટમાં પણ જઈશું અને ત્યાંથી પણ બાંધકામનો સ્ટે લાવીશું. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.